Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. એરૂ ગામમાં બાઇકના હોર્ન વગાડવા મુદ્દે શિક્ષક દંપતી ઉપર માથાભારે ઈસમે કરેલો હુમલો. વાવ-થરાદ નવા જિલ્લાનો વિવાદ નવસારીમાં. ધાનેરાવાસીઓએ ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવવાની કરેલી માંગ. જોખમી ઘાતકી એકસો પચાસ કિલો દોરાનો કરાયેલો નાશ. નવસારી જિલ્લા ભાજપ દ્વારા સંવિધાન જાગૃતિ અંતર્ગત યોજાયેલું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. નવસારીના એરૂ ગામમાં બાઇકનો હોર્ન વગાડવા જેવી નજીવી બાબતમાં શિક્ષક દંપતી ઉપર લાકડાના ફટકા વડે હુમલો કરાયો હતો. પોલીસે હુમલાખોર જીગર પટેલની ધરપકડ કરી હતી. નવસારીના એરૂ ગામમાં આવેલ અવધ ક્વીન્સબેરી સોસાયટીમાં બાઇકનું હોર્ન વગાડવા જેવા નજીવા મુદ્દે સોસાયટીમાં જ રહેતા માથાભારે ઈસમે મધ્યરાત્રિ બાદ શિક્ષક પતિ પત્નીને લાકડા વડે ઢોર માર માર્યો હતો. નવસારી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સોસાયટી, શેરી, મહોલ્લામાં ભાઈગીરી દાદાગીરી થઈ રહી છે. મહોલ્લે મહોલ્લે માથાભારે તત્વો પોતાનું આધિપત્ય સ્થાપિત કરવા માટે લોકોમાં ડર પેદા કરી રહ્યા છે. સોસાયટીઓ અને શેરીઓમાં ગુંડા તત્વો સામાન્ય નાગરિકોને ધાક ધમકીઓ આપી માર મારી રહ્યા છે. એરૂ ગામના અવધ ક્વીન્સબેરી સોસાયટીમાં લુખ્ખા તત્વો ટપોરીઓનો અડ્ડો બનાવી રહ્યો છે. શેરીએ શેરીએ, ગલીએ ગલીએ પોતાને ડોન તરીકે ઓળખાવતા તત્વો ફૂટી નીકળ્યા છે. લુખ્ખા તત્વોને પોલીસનો ડર રહ્યો નથી. સામાન્ય નાગરિકોને માર મારી ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે. એરૂ ગામની અવધ સોસાયટીમાં રહેતા ભાવિનકુમાર દેસાઈ અને તેમના પત્ની ટ્યુશન ક્લાસ ચલાવે છે. રવિવારની રાત્રિએ શિક્ષક દંપતી તેમના નાનકડા પુત્રને તેમની બાઇક ઉપર આગળ બેસાડી ફરવા નીકળ્યા હતા. તે સમયે તેમની જ સોસાયટીમાં રહેતો અને માથાભારે તરીકેની છાપ ધરાવતો જીગર રમણભાઈ પટેલ પણ તેની પત્ની સાથે ચાલતો ફરવા નીકળ્યો હતો.
આ દરમિયાન બાઇક ઉપર જઈ રહેલા ભાવેશભાઈનો નાનો પુત્ર જે બાઇક ઉપર આગળ બેઠો હતો તે વારંવાર હોર્ન વગાડી રહ્યો હતો. તે સમયે તો ભાવેશ દેસાઈ તેમના પત્ની અને નાનો પુત્ર પોતાના ઘરે જતા રહ્યા હતા, પરંતુ મધ્યરાત્રિ બાદ જીગર પટેલ લાકડાનો ફટકો લઈ ભાવેશભાઈના ઘરમાં ઘૂસી ગયો હતો અને અત્યંત અશ્લીલ બીભત્સ ગાળાગાળી કરી ભાવેશભાઈને સોસાયટીના ગેટ ઉપર બોલાવ્યા હતા. ભાવેશ દેસાઈ અને તેમના પત્ની સોસાયટીના ગેટ ઉપર પહોંચતા જ જીગરે તેમના ઉપર આક્ષેપ કરતા પૂછ્યું હતું કે તું મારી પત્નીને જોઈને હોર્ન કેમ વગાડે છે? ત્યારે ભાવેશ દેસાઈએ હોર્ન પોતે નહીં પરંતુ તેમનો નાનો પુત્ર વગાડતો હતો. ત્યારે ઉશ્કેરાયેલા જીગર પટેલે તેમના ઉપર લાકડાના ફટકાથી હુમલો કરી અને તેમના પત્નીને પણ આડેધડ ફટકા મારવા સાથે તેમને ઢીક્કા મૂકી અને પાટુનો માર મારી તેમને માથાના અને શરીરના ભાગે ઈજા પહોંચાડી હતી.
અવધ કિંગબરી બસો પાંચ નંબરના ઘરમાં રહું છું. એરૂ ચાર રસ્તા પર મારા ક્લાસીસ છે. ઓગણીસ અઢાર તારીખના રાત્રે, એટલે ઓગણીસ તારીખે રાત્રે દોઢ વાગ્યાની આસપાસ જે ભાઈ છે મારા ઘરે આવ્યા હતા. કહે છે કે થોડું પર્સનલ કામ છે, જરા બહાર આવો, ભાભીને પણ બોલાવો. ને મને બહાર લઈ ગયા હતા. બહાર લઈ ગયા પછી એમની એવી કમ્પ્લેન હતી કે ભાઈ, એમની વાઈફને હું હોર્ન મારું છું. તો મેં એમની ત્યારે તેમની જોડે ચોખવટ કરી હતી કે હોર્ન મારી બેબી વગાડતી છે અને મારી બેબી આખી સોસાયટીને ખબર છે કે હું જ્યારે નીકળીએ છીએ ત્યારે થોડી હોર્ન મારતી હોય છે. અને એ ફિરાકમાં એમણે મને માથાના ભાગમાં કંઈક તીક્ષ્ણ વસ્તુ હશે કે શું હતું કે ખ્યાલ નહીં, એનાથી માર્યું હતું. બેભાન થઈ ગયો હતો. પછી ધીમે રહીને થોડું ભાન મળતા હું અંદર આવ્યો તો એ મારી વાઈફને મારી રહ્યા હતા લાકડીના ફટકાથી. તો ત્યારે પાછો એણે મને બીજો ફટકો માર્યો અને એનું કહેવું એવું છે કે હું હોર્ન મારીને એની વાઈફને હોર્ન કન્ટિન્યુઅસલી હોર્ન મારું છું. આ બાબતમાં મને મંદિર સિવિલમાં લઈ ગયા હતા. પછી પોલીસ ફરિયાદ અમે કમ્પ્લેન લખાવી છે. પોલીસ આગળ તપાસ કરી રહી છે. હું અહીંયા સિવિલમાં એડમિટ છું અને વારંવાર ધમકી આપી હતી કે જાનથી મારી નાખીશ તને, બીજી વાર આમ કર્યું ત્યાં.
બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વિરોધનો સૂર નવસારીમાં પણ ઉઠવા પામ્યો છે. ધાનેરા તાલુકો બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવાની માંગણી પ્રચંડ બની છે. ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાને વિભાજિત કરવાનો વિરોધનો વંટોળ વધુને વધુ વધતો જાય છે. ગુજરાત સરકાર દ્વારા વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો છે ત્યારથી જ ઉત્તર ગુજરાતમાં ધરણા પ્રદર્શનો, રેલીઓ નીકળી રહી છે. આ વિરોધનો સૂર હવે નવસારીમાં પણ થઈ રહ્યો છે. નવસારીમાં વર્ષોથી વસવાટ કરતા બનાસકાંઠા ધાનેરા તાલુકાના લોકોએ રેલી યોજી ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગ કરવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવ થરાદમાં રાખેલ હોય, જેને લઈને ધાનેરા તાલુકાના લોકોમાં ભારે આક્રોશ છે. વહીવટી સરળતા માટે જિલ્લાનું વિભાજન કર્યાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ સામાન્ય નાગરિકોને પારાવાર મુશ્કેલીઓ અને અગવડતાને ધ્યાનમાં લેવામાં આવી નથી. ધાનેરા તાલુકો પાલનપુર સાથે અનેક રીતે જોડાયેલો છે. શૈક્ષણિક, સામાજિક, વ્યવસાયિક, સહકારી, આરોગ્યલક્ષી સેવાઓ અને ભૌગોલિક રીતે વાહન વ્યવહારની ચોવીસ કલાક સુંદર વ્યવસ્થા હોય જિલ્લા કક્ષાની કચેરીઓના દરેક કાર્યોની સરળતા અને વ્યવસ્થા પાલનપુર ખાતે જળવાઈ રહી છે. સરકારના એકતરફી નિર્ણયનો વિરોધ નવસારીના ધાનેરાવાસીઓમાં પણ થઈ રહ્યો છે. નવસારીમાં રેલી યોજી જિલ્લા કલેક્ટરને મુખ્યમંત્રીને ઉદ્દેશી આવેદનપત્ર આપ્યું હતું અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવાની માંગણી કરી હતી.
ધાનેરા તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારથી જાહેરાત થઈ છે ત્યારે ધાનેરા તાલુકાની પ્રજામાં પ્રચંડ આક્રોશ છે, કારણ કે ત્યાંની જનતાને પડતી અગવડતાઓ અને મુશ્કેલીને સરકારશ્રી દ્વારા ધ્યાને લેવામાં આવી નથી. ધાનેરા વર્ષોથી પાલનપુર સાથે જોડાયેલ છે. દરેક બાબતે શૈક્ષણિક રીતે હોય, વ્યવસાયિક રીતે હોય, સામાજિક રીતે હોય કે આરોગ્યલક્ષી હોય, અને સુંદર વાહન વ્યવહારની વ્યવસ્થા પાલનપુર જવા માટે ધાનેરાવાસીઓને અને તાલુકાના દરેક નાગરિકને મળી રહે છે. માટે અમારી માંગ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. અમારા તાલુકાના વિદ્યાર્થીઓ અને વ્યવસાયિક નાગરિકોને જ્યારે પાલનપુર, દાંતીવાડા, ડીસા ધંધા અર્થે જતા હોય, પછી કંઈક જિલ્લા કક્ષાની કચેરીઓનું કામ હોય તો પાલનપુરથી સવા બસો કિલોમીટર થરાદ જવાનું, જિલ્લા કક્ષા કચેરીનું કામ પતાવવાનું અને પછી પાછું પાલનપુર આવવાનું એ ખૂબ અઘરું અને આવવા જવાનું લગભગ ત્રણસો કિલોમીટર જેવો ફેરો પડે એ ખૂબ કષ્ટદાયક છે. એટલે આવનાર પ્રજાસત્તાક દિન નિમિત્તે રાજ્ય સરકાર પ્રજાની લોકશાહીમાં માંગણી સ્વીકારે અને પ્રજાતંત્રના ઉત્સવને સાચા અર્થમાં સાર્થક કરે અને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખે એવી સૌ ધાનેરા તાલુકાના નાગરિકોની માંગણી છે અને લાગણી છે. સંવેદનશીલ સરકારનું જ્યારે બિરુદ પામી છે સરકાર, ત્યારે અમારી સંવેદના સ્વીકારે, સાંભળે અને ન્યાય આપે એ જ અમારી માંગ છે.
રાતના સૂતા અને સવારમાં જાગ્યા એટલે સીધા થરાદ. કોઈ આમ પબ્લિકને, ધાનેરા તાલુકાની પબ્લિકને કોઈ જાણ કરી નથી. સવારમાં ઉઠ્યા એટલે મીડિયા મારફત અમને જાણ થઈ કે આપણ તો સૂતાના સૂતા થરાદ આપી દે મૂક્યા છે. એક જ વ્યક્તિ એવો ન્યાય કર્યો છે, શંકરભાઈ ચૌધરી. અમે રાતોરાત અંધારામાં રાખી અને થરાદમાં મૂકી દીધા. શંકરભાઈ, આ ચોરી ચૂપ ચોરી ચૂપકાના ધંધા બંધ કરો, અમને શાંતિથી જીવા દો. કેમ કે અમે બનાસકાંઠા હર કોઈ પૂરા હિન્દુસ્તાનમાં ગમે એ ખૂણામાં અમે ધાનેરા તાલુકાના હશું, ચાહે ગાંધીનગર ઘેરો ઘાલવો પડે, કાંઈ સચિનવાળામાં, અમે બનાસકાંઠાવાસી તમામ સિટી, નવસારી હોય, બોમ્બે હોય, ધાનેરા હોય, તમામ પ્રકારના અમે આંદોલન કરવા માટે એ તૈયારી છીએ.
બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી ધાનેરા તાલુકો છે. આજે પહેલી વખત નથી, રાતોરાત આ લોકો ડિક્લેરેશન કર્યું કે બનાસકાંઠાના ચૌદ તાલુકા છે. બનાસકાંઠાની અંદર છ રાખ્યા છે, આઠ રાખ્યા છે થરાદમાં. ટોટલ એ ધાનેરા તાલુકાના નાનામાં નાના લોકોની એક જ ગણતરી છે કે બનાસકાંઠા વર્ષોથી અનુકૂળ છે. સામાજિક, શૈક્ષણિક, દવાખાનાથી બધી સુવિધા મળે છે. થરાદ લોકોને જવા આવવામાં ઓકવર્ડ પડે છે, દૂર પડે છે, ત્યાં સુવિધા નથી. અને એના વિરોધમાં અહીંયા કોઈ પણ પક્ષ નથી, ભાજપ કોંગ્રેસે કોઈ નહીં, બધા ઓનલી ફોર બનાસકાંઠા અને ધાનેરા તાલુકાના વતની લોકો બધા એકઠા થયા છે. ગઈકાલે ધાનેરામાં આક્રોશ પચાસ હજાર લોકોએ એકઠા થયા હતા. બે દિવસ બંધ રહ્યું. છેલ્લા પંદર દિવસે વિવાદ આવે. પરમ દિવસે સુરતમાં પણ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આવ્યું, અહીંયા પણ આવ્યું છે. ધાનેરા તાલુકાના બધા લોકોને એક જ માગણી છે કે ભાઈ વર્ષોની પરંપરા છે, ધાનેરા તમે બનાસકાંઠામાં જ રાખો, અમને થરાદમાં જવાનું જરૂર નથી.
બનાસકાંઠાનું જ્યારથી વિભાજન થયું છે ત્યારથી સમગ્ર રાજ્યની અંદર જ્યાં જ્યાં પણ લોકો વસે છે તે લોકોની અંદર ખૂબ વેદના છે. સરકારે આ વેદના સાંભળવી જોઈએ. અહીંયા જેટલા બી માણસો ઊભેલા છે તે પણ અહીંયા નવસારીની અંદર રાષ્ટ્ર કલ્યાણના કાર્યમાં જોડાયેલા છે. અમે કોઈ આલતુ ફાલતુ માણસો નથી કે કોઈ રાજકીય સાથે સંકળાયેલા નથી. રાજકારણ અમારો વિષય ક્યારેય નથી અને ક્યારેય અમારા જીવનમાં રાજકારણનો વિષય આવે નથી. અહીંયા સમગ્ર સમાજના લોકો છે, અહીંયા કોઈ જ્ઞાતિની વાત પણ નથી. જો લોકો આટલી વેદનાથી પીડાતા હોય, લોકોને કાંઈ તકલીફ થતી હશે અને બનાસકાંઠા જિલ્લા સાથે ધાનેરા વર્ષોથી જોડાયેલું છે. દાખલા તરીકે તમને એક ઉદાહરણ આપું, ધાનેરાની વાસી જે છે તેમનો થરાદ બાજુ કોઈને દુકાનનો ગલ્લો પણ નથી. ડીસા, પાતાવાડા, પાલનપુર વગેરે જગ્યાએ નાના નાના મોટા વ્યવસાય લોકોને પોતાના ઘર લઈને પાલનપુરમાં બેસેલા છે, તો હું તે લોકો હવે થરાદ બાજુ જવાના છે તો આ મોટી તકલીફ પડે છે. એટલે સરકારને વિનંતી છે, માનનીય ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી છે, માનનીય પ્રધાનમંત્રી સાહેબને પણ વિનંતી છે કે લોકોના કલ્યાણ માટે આપ જે સરકાર કામ કરી રહી છે તો જે સર્જન થયું છે ખૂબ સારું છે, પણ લોકોને ફરીથી આ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જોડી રાખે એમાં સરકારની પણ ભલાઈ છે અને જનતાની ભલાઈ છે. જો આવનારા સમયની અંદર લોકો ઉગ્ર બનશે તો આટલી જગ્યાએ આવેદનપત્ર આપ્યા, રેલી આપ્યા, એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
અમારી સરકાર સમક્ષ એક જ માંગણી છે કે જે સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કર્યું અને જિલ્લો મોટો હોય તો વિભાજન કરવું પડે, એમાં શંકાને સ્થાન નથી. પણ જે જે પબ્લિક છે એને બહુ તકલીફ પડે છે, કારણ કે વર્ષોથી ધાનેરા તાલુકો બનાસકાંઠા સાથે સંકળાયેલો છે, બરોબર. દરેક સમાજની શૈક્ષણિક સંસ્થાઓ, કંઈક દવાખાનાનું કામ હોય તો પાલનપુર એકંદરે અમને સરળ પડે છે. ત્યાંથી લગભગ માણસો નવસારી, સુરત, મુંબઈ રહે છે, એટલે કંઈ પણ કામ પટાવીને એ લોકો ત્યાંથી નીકળી શકે છે, બરોબર. અને થરાદ ઘણું દૂર પડે છે અને લોકોને અગવડતા પણ પડે છે. એટલે મારે સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી અને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન જે ભારત સરકારમાં બેઠા છે એમને ખાસ વાત પહોંચાડવી છે કે સંવેદનશીલ સરકાર છે તમારી, તો તમે કંઈક ધાનેરાવાસી બાજુ જુઓ.
ઉત્તરાયણ બાદ બિનજરૂરી રસ્તે રઝળતા ઘાતકી દોરા એકત્ર કરી તેનો નાશ કરવામાં આવ્યો હતો. બનાસ ગૌ સેવા અને ઓમ સાંઈ સેવા ટ્રસ્ટ નવસારી દ્વારા એકસો પચાસ કિલો જેટલો જોખમી દોરાનો યજ્ઞ કરી નાશ કરાયો હતો. મકર સંક્રાંતિના તહેવાર બાદ જોખમી દોરા વૃક્ષ ઉપર, લાઇટના પોલ ઉપર કે રસ્તા ઉપર રઝળતા જોવા મળે છે. આ ઘાતકી દોરા અબોલ પંખીઓના પગમાં આવી જાય ત્યારે પંખીનો જીવ જોખમમાં મુકાતો હોય છે. વૃક્ષ ઉપર કે લાઇટના પોલ ઉપર લટકતા ધારદાર દોરાને કારણે કેટલાક લોકોના ગળા પણ કપાતા હોય છે. ઉત્તરાયણ બાદ આ પ્રકારના જોખમી દોરાને નવસારીની બે સંસ્થાઓ દ્વારા એકત્રિત કરવામાં આવે છે. બનાસ ગૌ સેવા અને ઓમ સાંઈ સેવા ટ્રસ્ટ દ્વારા જોખમી દોરાના ગૂંચળા ખરીદી લઈ તેને એકત્રિત કરે છે. રસ્તે રઝળતા બિનજરૂરી ઘાતકી દોરાને એકત્રિત કરી તેનો નાશ કરવામાં આવે છે. એકસો પચાસ કિલો જેટલા ઘાતકી દોરાનો નાશ કરવામાં આવ્યો. આ દોરામાં ચાઇનીઝ દોરા પણ જોવા મળ્યા હતા. ચાઇનીઝ દોરા ઉપર પ્રતિબંધ હોય તેમ છતાં આ દોરા યજ્ઞમાં મોટા પ્રમાણમાં ચાઇનીઝ દોરા જોવા મળ્યા હતા. ટ્રસ્ટના સભ્યો દ્વારા એકસો પચાસ કિલો દોરાનો નાશ કરવામાં આવ્યો હતો.
સતત દસ વર્ષથી શ્રી બનાસ ગૌ સેવા કેન્દ્રના નેજા હેઠળ ઓમ સાંઈ સેવા ટ્રસ્ટના સહયોગથી દોરા યજ્ઞનું આયોજન નવસારી ખાતે કરવામાં આવતું હતું ને છેલ્લા બે વર્ષથી શ્રી મનોજભાઈ સાથે વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના સહયોગથી પણ આ યજ્ઞ હજુ પણ ચાલુ છે. આ વર્ષે દોઢસો કિલો દોરા ભેગા થયા છે, જેને લઈને એવું માનવામાં આવે છે કે હવે લોકો પતંગો ઓછા ચગાવે છે, જેથી પશુ પક્ષી પ્રાણીને કોઈ નુકસાન થતું નથી. નવસારીની સુજ્ઞ પ્રજાને ખાસ સંદેશ છે કે ભાઈ, આ જ રીતે સ્વચ્છતા જાળવી આપણા નવસારી સંસ્કારી નગરી નવસારીને સુંદરને સારી રીતે આપણે જાળવીએ, પર્યાવરણની સુરક્ષા કરીએ.
નવસારી જિલ્લા ભાજપ દ્વારા સંવિધાન જાગૃતિ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવિધાન દિવસ વિશે સંવાદ કરવામાં આવ્યો હતો. મુખ્ય વક્તા જગદીશ મોદી દ્વારા ભારતના બંધારણની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતના બંધારણ વિશે જન જન સુધી સાચી માહિતી પહોંચે તે માટે નવસારી જિલ્લા ભાજપ દ્વારા સંવિધાન જાગૃતિ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બુધવારે નવસારીના બીઆર ફાર્મમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવિધાન વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. સંવિધાન અભિયાનના મુખ્ય વક્તા જગદીશ મોદી દ્વારા ભારતના બંધારણ વિશે સચોટ માહિતી આપવામાં આવી હતી. ભારત દેશની આઝાદી પહેલા અને આઝાદી બાદ ભારતના બંધારણમાં જે વાસ્તવિકતા લખવામાં આવી હતી તેની વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા લિખિત બંધારણને માન્યતા આપવામાં આવી હતી. છવ્વીસમી નવેમ્બર ઓગણીસો અડતાલીસના દિને આપણા બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં નવસારીના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા દ્વારા સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત દેશનું સંવિધાન નિર્માણ થયાની, લાગુ થયાની આજે જ્યારે પંચોતેર વર્ષની આ સમયગાળાની અવધિ ચાલી રહી છે, તે વખતે સૌ કોઈ સંવિધાનની રચના, સંવિધાનની ઉત્કૃષ્ટતા અને સંવિધાનના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રત્યેના આદરને વ્યક્ત કરે, એની દૂરંદેશિતા, એમની વિદવત્તાનો અત્યારે દેશને જે ફાયદો મળે છે એના કારણે દેશમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, આ ઉપરાંત પ્રગતિના માર્ગે દેશ આગળ વધવામાં જે સુલભતા પ્રાપ્ત કરે છે એ કદાચ આ મહામાનવની વિદવત્તાને આભારી છે. એમના પ્રત્યેનો આદર વ્યક્ત કરવા માટે, સંવિધાન પ્રત્યેની નિષ્ઠા વ્યક્ત કરવા માટે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ જે અભિયાન શરૂ કર્યું છે, જ્યારે તેઓ મુખ્યમંત્રી ગુજરાતમાં હતા ત્યારે પણ બે હજાર દસમાં જ્યારે આ સંવિધાન બાબતમાં એમણે એક સરસ રીતે યાત્રા કાઢી હતી ને હાથીની અંબાડી ઉપર જ્યારે સંવિધાનનો આ ગ્રંથ મૂક્યો અને પોતે પગપાળા ચાલીને એ યાત્રામાં જોડાયા હતા, ત્યારથી એમના હૃદયમાં સંવિધાન પ્રત્યે જે આદર છે એ લોકોમાં પણ વ્યક્ત થાય એવા પ્રયાસો તેઓ કરતા રહે છે. અને આજે જ્યારે દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ છે એ સંવિધાન ગૌરવ અભિયાનમાં જોડાઈને એના પ્રત્યે આદર વ્યક્ત કરે છે, ત્યારે સંવિધાન પ્રત્યે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રત્યેનો આદર વ્યક્ત કરવામાં આવે છે. અને એના એક કડી રૂપે આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા દ્વારા આયોજિત કરવામાં આવ્યો.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. એરૂ ગામમાં બાઇકના હોર્ન વગાડવા મુદ્દે શિક્ષક દંપતી ઉપર માથાભારે ઈસમે કરેલો હુમલો. વાવ-થરાદ નવા જિલ્લાનો વિવાદ નવસારીમાં. ધાનેરાવાસીઓએ ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવવાની કરેલી માંગ. જોખમી ઘાતકી એકસો પચાસ કિલો દોરાનો કરાયેલો નાશ. નવસારી જિલ્લા ભાજપ દ્વારા સંવિધાન જાગૃતિ અંતર્ગત યોજાયેલું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.